વિનુભાઈ માં થી મહંત સ્વામી મહારાજ. મહંત સ્વામી મહારાજની સંત યાત્રાના પ્રસંગો સાંભળીએ પૂજ્ય આનંદ સ્વરૂપ સ્વામી પાસેથી.
ગોંડલની અંદર યોગીજી મહારાજે અક્ષરદેરીમાં એમને વાત કરેલી અને ડૉક્ટર સ્વામી પણ હતા, કંડારીમાં પણ વાત કરી હતી અને અક્ષરદેરીમાં પણ વાત કરી હતી કે મારે તમને સાધુ બનાવવા છે. એટલે પોતે બહુ રાજી હતા અને બહુ જ અતિશય મનની અંદર એ પ્રસન્ન હતા. સાધુ થવાની વાત આવી તો ઘરમાં ડૉક્ટર સ્વામીએ તો હમણાં ઉત્સવની અંદર એમના ઘરની આર્થિક પરિસ્થિતિની વાત કરી અને આ બધાએ બધી વાતો સાંભળેલી છે કે ઘરની પરિસ્થિતિ એટલી બધી સારી નથી. અને બીજો પણ પ્રસંગ એવો બની ગયો હતો કે યોગી બાપાને ખબર કે મોતીભાઈ ભગવાનદાસની ઈચ્છા ઓછી છે, એ ના પાડે છે કે તમે વિનુને સાધુ બનાવશો નહીં. યોગી મહારાજ વિચરણ કરતા કરતા સોખડા એક ગામ છે તો ત્યાં આગળ મંદિરમાં સ્વામી ઉતારો કરેલો હતો, એના ચોકની અંદર શૌચવિધિ કર્યા પછી એક નાળિયેરીનું ઝાડ, એ ઝાડ પાસે ચોકડી અને ચોકડીની અંદર ત્યાં આગળ યોગી બાપા નાતા હતા. અને તે વખતે યોગીજી મહારાજે બોમ્બ ફોડ્યો. યોગીજી મહારાજે વાત કરી કે મારે તમને સાધુ નથી બનાવવા, તમારે સાધુ થવાનું નથી. આ તો વિચારવા પડી ગયા. મોતીભાઈ ના પાડે છે, તમને આફ્રિકા મોકલશું, તમને પરણાવવા છે અને તમે ગૃહસ્થાશ્રમમાં હશો ને તો પણ કમાણી ખૂબ સારી થશે અને કીર્તિ તમને ખૂબ મળશે. આ પ્રલોભન આપ્યું તો એક ધબકાર ચૂકી ગયા. પણ મહંત સ્વામી મહારાજે તે વખતે એવી વાત કરી કે મારે તો સાધુ જ થવું છે અને સાધુ થઈને મારે આપને રાજી કરવા છે. એ બે વખત બોલ્યા અને જોયું એમની દ્રઢતા કે એમની ઈચ્છા આ છે, પ્રલોભન બધું હોવા છતાં તે વખતે આફ્રિકા જવું બહુ મોટી વાત હતી. અને મહંત સ્વામી મહારાજ સાથે લગ્ન કરવા માટે 17 માગા હતા અને પેઠણ આપે મોટી, પટેલો હોય ને છોકરી પેઠણ લઈને આવે, એ બધું જ હતું ને આર્થિક પરિસ્થિતિ આવી હતી અને મોતીભાઈ બધું જાણતા હતા. અને યોગી બાપા બોલ્યા અને બધી વાતચીત થઈ અને સાધુ થવાની દ્રઢતા એમના જીવનમાં હતી. યોગી બાપા નાતા નાતા ઊભા થઈ ગયા અને ભીના કપડે ભેટી પડ્યા. અને યોગી બાપા એવું બોલ્યા કે મારો પણ વિચાર તમને સાધુ બનાવવાનો છે, પણ મોતીભાઈનું મારે રાખવું પડે ને, પણ તમારે જેમ જેમ ચોખ્ખી વાત કરી દેવી, મારે બધી મળતી વાત કરવી પડશે. ત્યાં જ મોતીભાઈ આવ્યા અને મોતીભાઈ માટે એવું કહેવાતું, ઊંચા પડછન ચાલે તો ધરતી ધ્રુજે એવી એ વ્યક્તિ મોતીભાઈ ભગવાનદાસ, બધા ભજનો બનાવ્યા છે ને, અને એકદમ ત્રાહડ પાડી અને કીધું આપણે સાધુ થવાનું નથી. યોગી બાપાની હાજરીમાં વાત કરી કે જો આપણા કુટુંબમાંથી 4 જણા સાધુ થવા માટે ગયા, એક પણ ટક્યો નથી અને આ તો પરદેશી છે. આ એટલે વિનુ પરદેશી જબલપુરથી આવેલા ને, એને સત્સંગનું કંઈ જ્ઞાન નથી, આ ટકવાનો છે. અને યોગી બાપાને વાત કરી કે આનો હું હિતેચ્છુ છું કે નહીં? યોગી બાપા કે ખરા ને, કે ચાલ ઘરે, આ રોકાવાનું નથી. એ જેવું બોલ્યા અને એકદમ મક્કમતાથી છતાં નમ્રતાથી વિનુભાઈ પોતે એવું બોલ્યા કે મારે તો સાધુ થવું છે, સંસારમાં પડવું નથી. એક તમાચો માર્યો એમનો ગાલ પ્રસાદીનો છે, પ્રસાદીનો. એક તમાચો માર્યો વડાપ્રધાન, ચાલ ઘરે, તને 3 દિવસ આપું, નિર્ણય કરી લેજે. મહંત સ્વામી મહારાજે વાત કરી, સાધુ થવાનો મારો અંતિમ નિર્ણય છે, મારે બીજો કોઈ વિચાર કરવાનો છે જ નહીં. એ બોલ્યા ને આમ જોઈ જ રહ્યા. ત્યારે યોગી બાપા ભળ્યા. યોગી બાપા કે મોતીભાઈ, એમની ઈચ્છા છે તો ભલે થવા દો, એમની ઈચ્છા છે તો થવા દો, અને તમે આશીર્વાદ આપો, બસ આટલી વાત કરી. જો યોગી બાપા પણ બોલ્યા. અને પછી મોતીભાઈ કીધું કે ભાઈ તું સાધુ થાય એમાં હું રાજી છું, મારા આશીર્વાદ છે. એમ કરીને મોતીભાઈ નીકળી ગયા. ત્યાંથી એ જતા જ રહ્યા, કારણ કે આખો ધડાકો આખો થયો હતો, પ્રસંગ થયો હતો. પણ યોગી બાપા એ અતિશય રાજી થયા, અતિશય પ્રસન્ન થયા. અને પછી 1957ની સાલમાં એ મહંત સ્વામી મહારાજ છે, તો મહંત સ્વામી મહારાજને એટલે વિનુભાઈને દીક્ષા આપી ગોંડલની અંદર. હકીકતની અંદર તો દિવાળીની આસપાસ દીક્ષા આપવાની હતી, પણ વસંત પંચમીની આસપાસ ફેબ્રુઆરી મહિનાની અંદર અને બીજના તિથિ હતી, અને એ તિથિએ મહંત સ્વામી મહારાજને અક્ષરદેરીમાં દીક્ષા આપી. તે વખતે pramukh swami મહારાજ પણ ત્યાં આગળ હાજર હતા અને કોઈ સગાવાલાને તો ખબર હતી જ નહીં. અને આ યોગી બાપાએ જ ઓચિંતી વાત કરી કે આપણે કાલે તમને દીક્ષા આપવાની છે, એમ કરીને ત્યાં આગળ એમને દીક્ષા આપી. એ વિનુભાઈ એવું નામ પાડ્યું. હવે દીક્ષા આપી ને પાર્ષદની, યોગી બાપા દેખાય ભોળા એકદમ, હા, બહારથી એમ લાગે એમને કશું ખબર જ પડતી નથી, પણ જનોઈ નહોતી આપી. હવે જો પાર્ષદ તરીકે જનોઈની દીક્ષા આપી હોત ને, તો શાસ્ત્રી મહારાજના વખતના ઘણા બધા સંતો બીજા મંદિરોમાં હતા, એ લઈ જાત એમને. પણ આ તો જનોઈ નહોતી આપી, એટલા માટે તો એ કેવી રીતે પાર્ષદ તરીકે ચાલે? પાર્ષદ એ કહેવાય, પાર્ષદ ન પણ કહેવાય. એવું વચ્ચે યોગી બાપાએ રાખ્યું, કારણ કે પોતાની સાથે રાખીને યોગી બાપાને ઘડતર એમનું કરવું હતું. આ વિનુભાઈ વિનુ ભગત બન્યા અને એ વિનુ ભગત એ યોગીજી મહારાજની અંદર એ પોતે જોડાઈ ગયા. યોગી બાપાની જીભ વળે તો મહંત સ્વામીનો દેહ વળે. એ પ્રસંગનું પોતે વર્ણન કર્યું. પરમ પૂજ્ય pramukh swami મહારાજ ધામમાં પધાર્યા અને ત્યાર પછી બધા સંતો મહંત સ્વામી મહારાજ સાથે ગોષ્ઠી કરતા હતા અને કેટલાક બધા સ્મૃતિના પ્રસંગો ચાલતા હતા. એમાં વિવેકસાગર સ્વામીએ મહંત સ્વામી મહારાજ અને pramukh swami મહારાજના, મહંત સ્વામી મહારાજના, યોગીજી મહારાજના કેટલાક પ્રસંગો કહ્યા. અને પછી બધા સંતોએ આગ્રહ કર્યો મહંત સ્વામી મહારાજને, સ્વામી આપને પણ કોઈ સ્મૃતિઓ તો પ્રસંગ કહો. એટલે મહંત સ્વામી મહારાજે વાત કરી કે 1956-57ની સાલ હશે, હું યુવકમાં હતો, યોગી બાપાએ મને ઉપવાસ આપેલો. ઉપવાસ એટલે કંઈ ખાવાનું નહીં, પાણી પણ નહીં, કોઈ લિક્વિડ નહીં, ફ્રૂટ નહીં, ફરાળ નહીં, કંઈ નહીં. બીજે દિવસે પારણા કરવાના હોય તો દર્શન કરીને પારણા કરવા, એટલા માટે યોગી બાપાના દર્શન કરવા માટે ગયા. ઉપવાસ આગલા દિવસે હતો. હવે જે માણસે નિર્જળા ઉપવાસ કર્યો હોય ને, જેમ ઉપવાસી નરને આવે અમૃતનું નોતરું તે પળ એક ખમે નહીં, જાણે કઈ વાર તે હું પાન કરું. આપણે તો રાહ જોતા હોય, છૂટીએ તીર નીકળે ને બાણમાંથી, ધનુષમાંથી, ક્યારે પારણા કરીએ. અને જ્યાં દર્શન કરવા માટે આવ્યા, યોગી બાપાએ કીધું કે આજે નિર્જળા ઉપવાસ કરશો? બીજો કે હા બાપા, કરી નાખ્યો ઉપવાસ. પાછા ત્રીજે દિવસે આશીર્વાદ લેવા માટે આવ્યા, દર્શન કરવા માટે આવ્યા. યોગી બાપા કે આજે ઉપવાસ કરશો નિર્જળા? હા સ્વામી. ત્રીજો, 5 સળંગ ઉપવાસ આપ્યા. અને છઠ્ઠે દિવસે યોગીજી મહારાજે જાતે શરબત બનાવ્યું અને શરબત બનાવીને મહંત સ્વામી મહારાજને પાયું, લીંબુનું પાણી પાયું. અને કોઈ બધા સંતોએ પૂછ્યું, સ્વામી આપને 5 ઉપવાસ આપ્યા, યોગી બાપાએ આટલું બધું? એ કે યોગી બાપાને પ્રેમ હોય ને હેત હોય તો જ આપે, એમને દયા હોય તો જ આપે. સળંગ 5 ઉપવાસ, કોઈ વિચાર નહીં, કોઈ શંકા નહીં, કંઈ કરતા કંઈ નહીં, એમણે કહ્યું છે માટે કરવાનું છે. જો નિર્દોષ ભાવ દિવ્ય ભાવથી એમણે યોગી બાપાનું સેવન કરેલું છે. નિર્દોષ ભાવ દિવ્ય ભાવથી જે વ્યક્તિ બુદ્ધિશાળી હોય, એક પળની અંદર માણસને ઓળખી જાય, એમને ખબર પડે કે એના મનની અંદર કયો વિચાર ચાલતો હશે. જ્યારે ભણતા હતા ત્યારે ગણિત પણ બહુ પાવરફુલ હતું, લોજિક પણ બહુ પાવરફુલ હતું. ભણવાના બધા વિષયોમાં તાર્કિક દ્રષ્ટિએ મૂલવણી કરવા માટે ટેવાયેલા હોય. અને યોગીજી મહારાજ એમને એમ કહે કે જાઓ તમે ખેતરની અંદર કાંકરા વીણવા માટે જાઓ. તે કાંકરા વીણવા માટે યોગી બાપા મોકલતા, તે સાથે બધા આફ્રિકાથી સાધુ થવા માટે આવેલા એ લોકોને પણ ભેગા લઈ જાય. ગોંડલની અંદર પાછળ વાડી છે, તો કાઠિયાવાડની અંદર તો પથ્થરને કાંકરા સિવાય કાંઈ જ ન હોય. વીણીને તમે નાખો ક્યાં? ગુજરાતની ભૂમિ ખોદો તો ગુજરાતની ભૂમિ એમાં એક પણ પાણો ના આવે. કાઠિયાવાડની જે ભૂમિ છે, કાઠિયાવાડની ભૂમિમાં તમે પથ્થર સિવાય કશું છે જ નહીં. ખોદો તો પથ્થર, ખોદો તો પથ્થર, પથ્થર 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 ને કાંકરી. યોગી બાપા કે જાઓ કાંકરા વીણવા માટે જાઓ. પણ શેના માટે? આને એને ધ્યાન સાથે શું લેવા દેવા? આને એને તપ સાથે શું લેવા દેવા? આને એને માળા છે મંત્ર જાપ સાથે શું લેવા દેવા? આને એને કથા વાર્તા શાસ્ત્ર વાંચન સાથે શું લેવા દેવા? કોઈ લેવા દેવા જ નથી. કાંકરા વીણવા માટે જાઓ, જોતા હતા. એ જે ભાવ છે ને મોટા પુરુષ કળે છે. અને મોકલ્યા. અને મહંત સ્વામી મહારાજ ઉત્સાહથી પ્રેમથી એ જે કાંકરા છે એ કાંકરા વીણવા માટે ગયા. pramukh swami મહારાજ, મહંત સ્વામી મહારાજ અને ઈશ્વરચરણ સ્વામીની પોતે વાત કરે છે. અને એ કઈ વાત કરે છે એ વાતની અંદર પણ આ જ વાત આવે છે કે આફ્રિકામાં મહંત સ્વામી મહારાજ હતા, ઈશ્વર સ્વામી હતા, ટ્રેનમાં ટ્રાવેલિંગ કરે તો યોગી બાપાને કોઈ તકલીફ ન પડે તો પથારી કરે. pramukh swami મહારાજ કે હું બધું જોઉં, તે લોકો કે ચલો આ ઓશીકું બરોબર નથી, આ ઓછાડ બરોબર નથી, આ આમ છે, આમ કરીએ આમ કરીએ. અડધો પોણો કલાક સુધી એ પથારી ગોઠવી હોય અને યોગી બાપા આવે ને બધી વીખી નાખે. યોગી બાપા કે આમ નહીં, આ બરોબર, ઓછાડ કાઢ નાખે, આ કરે. અને આ લોકોને દિવ્ય ભાવ, યોગી બાપા જે કરે છે બરોબર કરે છે. તો એમના સારા માટે કરતા હતા, પણ યોગીજી મહારાજ આવું કરતા એ નિર્દોષ ભાવ. સાધુ થતા પહેલા એટલો બધો પ્રેમ આપ્યો છે, બે હદ પ્રેમ.
અને જે દિવસે સાધુ થયા, દીક્ષા લીધી, 3 મહિના સુધી યોગીજી મહારાજે મહંત સ્વામી મહારાજ સામે જોયું જ નથી. એમનું અસ્તિત્વ છે કે નહીં આમ લાગે. કોઈ માણસની ઉપેક્ષા કરતા હોય, તમને સામે મળે ને તમે એની સામે જોવો નહીં, તમને બોલાવે નહીં, એ કેટલું વસમું લાગે. 3 મહિના સુધી સતત એક જ કાર્યક્રમ ચાલ્યો રહ્યો, જોવે જ નહીં, કંઈ કરતા કંઈ નહીં. ઉલટાનો એમાં પ્રસંગ એવો બની ગયો, મોજીદડની અંદર ત્યાં નદી છે, મોજીદડ મંદિરે ગયા, નીચે નદી, ઉપરથી નીચે તમારે જવાનું થાય. જૂના મંદિરમાં ઉતરેલા તે વાસણ ઉટકવા માટે આ ભગતને જવાનું, એટલે વિનુભાઈ વાસણ ઉટકવા માટે ગયેલા. હવે એમાં કંઈ નાનું તબેતું એક વેતનું હતું, હવે એ કંઈક મિસપ્લેસ થઈ ગયું. જૂના મંદિરના સંતો ત્યાં આગળ આવેલા હતા, મૂળીના, એક જ મંદિરમાં બંનેનો ઉતારો હતો. એટલે એમણે યોગી બાપાને ફરિયાદ કરી, આ તમારા ભગત કહેવાય છે, આ તબેતો ખોઈને આવ્યા. તો મહંત સાહેબ કે યોગીજી મહારાજ એમનો પક્ષ રાખ્યો, એટલે હું એકલો પડી ગયો. અને જોયું કે આ તો એમનો કંઈ વાંક હતો જ નહીં. અને આવો પ્રસંગ થયો. પણ પછી પૂછેલું મહંત સાહેબ મહારાજને, આપના મનમાં કંઈ થતું કે ના, કંઈ નહીં, એ કંઈ જે કરતા હશે બરોબર કરતા હશે. 3 મહિના પૂરા થઈને ભાવનગર પહોંચ્યા અને ઉપવાસ હતો, એમને ઊંઘ આવતી નથી. યોગી બાપાનો ઉપવાસ હતો, એમને ઊંઘ આવતી નથી. એટલે અમને કીધું મહંત સ્વામીને કે ચલો આપણે ગોષ્ઠી કરીએ રાત્રે. હા, ઉપવાસ, હવે આપણને ઉપવાસ તરફડતા હોય ને ગોષ્ઠી કરવાનું મન થાય? <laughs> શેની ગોષ્ઠી? ખાઈને બેઠા હોય તોય કરવાનું મન થતું નથી, સ્વસ્થ હોય તોય કરવાનું મન થતું નથી, પરાણે આમ આવતા હોય એવું લાગે. અને આ તો રાત્રે ઉપવાસ કે ગોષ્ઠી કરવી છે. યોગી બાપા બહુ જ રાજીપો બતાવ્યો. બાપા કે તમે પરીક્ષામાંથી પાસ થઈ ગયા અને 1,78,000 માળાનું હું તમને પૂન આપું છું. આ યોગી બાપા બોલ્યા. અને આ કોની માળા? યોગી બાપાની માળા. મુક્તાનંદ સ્વામી સાથે પેલા સાધુને સરખાવ્યા ત્યારે શ્રીજી મહારાજે વાત કરી કે મુક્તાનંદ સ્વામીની એક માળા તમારી 500 માળા કરતા ચડી જાય એવી રીતે મુક્તાનંદ સ્વામી ફેરવે છે. અને આ મુક્તાનંદ સ્વામી સામે ગુણાતીત સંત યોગીજી મહારાજ આની 1,78,000 માળાનું તમને હું પૂન આપું છું. અને ત્યાર પછી સુખ સુખના ઢગલા છે, ઢગલા કરી દીધા. યોગીજી મહારાજ મહી થઈ ગયા. યોગીજી મહારાજને પોતાનું સ્વરૂપ માનવા લાગ્યા. આપોપોનું આપણે જે વાત કરીએ છીએ, એમને એમના દ્વારા ભગવાનનો સાક્ષાત્કાર તો થયો, પણ આ આખી સાધના છે, એ જે સત્પુરુષ છે, આપણો નમૂનો છે, આપણો મોડલ છે, એમના જેવા આપણે થવાનું છે. તો એમને પોતાનું સ્વરૂપ માનવા લાગ્યા, તો એમના સ્વરૂપરૂપ એ મહંત સ્વામી મહારાજ પોતે થઈ ગયા. તો એમની જે મેં તમને પરિચય આપ્યો, એ નક્ષિક આધ્યાત્મિક પુરુષ છે. તો ભગવાનનો સાક્ષાત્કાર કોને કહેવાય? અને ભગવાનનો સાક્ષાત્કાર એમણે કર્યો. આ જે પહેલો મુદ્દો. હવે બીજા મુદ્દાનો આપણે વિચાર કરીએ તો બીજો મુદ્દો કેવો છે કે આધ્યાત્મિકતાની જે આપણે વાત કરીએ ને, તો જેનું હૃદય જેટલું પવિત્ર એના હૃદયની અંદર ભગવાન છે એટલા દર્શાય છે. કોઈ દિવસ મહંત સ્વામી મહારાજે પોતાનો પદાર્થ કરીને રાખ્યો નથી. વર્ષો સુધી બોચાસણની અંદર રહ્યા. ઘણા બધા હરિભક્તોએ બોચાસણમાં મહંત સ્વામી મહારાજની રૂમ જોઈ, એક સુવા માટેનો ખાટલો, બેસવા માટેનો એક સોફા, એમનો એ બાથરૂમ. ચપ્પલ જુઓ તો ચપ્પલનો રંગ કાળો, સબડ્યુડ રંગ. ગાડીની વાત આવી, ગાડીની રંગ પણ સબડ્યુડ રંગ રાખવાની વાત આવી. એ કપડાં જાડા પહેરતા, ડબલ પહેરતા. કપડામાં પણ તમે જુઓ, મહંત સ્વામી મહારાજ એ જ્યારે પાટલી કરે તો પાટલીની અંદર શાસ્ત્રી મહારાજનો જે ફોટો છે ને જૂના જમાનામાં ખોસી નાખે એમ પાટલી પોતે નાખી દે, તો એમાં પણ કોઈ તાલમેલ, કશી પ્રકારનો તાલમેલ નહીં. ક્યારે કોઈ હરિભક્ત પાસે એમને પદાર્થ પોતાના માટે માગેલો નથી. નિસ્વાદી વર્તમાન જુઓ તો પરાકાષ્ઠા, ગાંડા થઈ જવાય. 2000ની સાલમાં અમેરિકાના બાળકોને કિશોરો આવેલા, શિબિર હતી અને શિબિરમાં મહંત સ્વામી મહારાજ જમતા હતા. તો બાળકોએ પૂછ્યું કે સ્વામી આપ શું જમો છો? મહંત સ્વામી કંઈક પ્રસાદ જોવે છે? તો બાફેલું પરવર હતું ને, એને તો મજા પડી જશે. એ જ્યાં મોઢામાં નાખ્યું ને બાળકોએ તું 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 ક્યાં નાખી દીધું, કારણ કે મીઠું નહીં, ખાલી બાફેલું હતું. એટલે બાળકોએ પૂછ્યું પછી કે સ્વામી આપને આ સ્વાદ વગરનું કેવી રીતે ભાવે? મહંત સ્વામી મહારાજ કેફથી બોલ્યા, યોગી બાપા pramukh swami મહારાજ મળ્યા છે, બીજા સ્વાદની જરૂર નથી. એ ભાદરાના ડોસાભાઈની ઘણી બધી વખત વાત કરે છે, વર્ણન કરે છે, પોતાનું નામ ન દે. આ બહુ કઠણ છે, અતિ કઠણ. કોઈ દિવસ ખાવા માટે ફરમાઈશ કરી નથી. આપણે pramukh swami મહારાજની વાતો કરતા એ જ બધી વાતો છે, ક્યારેય પણ નહીં. બાફેલા પરવર, બાફેલું ગાજર, બાફેલું બ્રોકલી હોય, બાફેલા કંકોડા હોય, બાફેલું કોળું, બાફેલા મગ, બાફેલા વટાણા, ભાખરો હોય, રોટલો હોય. એટલે દરેક વખતે બધું હોય એમ નહીં, આ તો આમાંથી કંઈ પણ હોય એમ. પાછી લાગે કે આટલું બધું હોય, પણ એમાંથી કંઈ પણ હોય. ખાખરો હોય, ભાત જો ખીચડી જમે તો સાદી ખીચડી, અને મગની દાળ હોય, અને ભાત હોય તો લાલ ભાત. આ મહંત સ્વામી મમરા, આ બધું એમનામાંથી કંઈક કંઈક ખોરાક લે. અતિ અલ્પ, અતિ મિતાહારી મહંત સ્વામી મહારાજની તાસીર છે ને, એ જો આપણી જેમ ખાય ને તો વજન વધવા લાગે એવી તાસીર છે. જે જાડા માણસો હશે ને, તમે એને પૂછી જોજો પાતળા કેવી રીતે થવાય. બિચારા એટલા પ્રયત્ન કરે, એટલા પ્રયત્ન કરે, એટલા પ્રયત્ન કરે. તો મહંત સ્વામી મહારાજની તાસીર એવી છે, જો હમણાં સહેજ છૂટું મૂકે ને તો વધવા લાગે શરીર. એ શું કરે છે? ચાવીને ખાય. 2017ની સાલની અંદર ઓસ્ટ્રેલિયામાં બધા આગ્રહ કરતા, જમો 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 જમો. એટલે મહંત સ્વામી મહારાજ ચાવીને ખાય ને, બહુ ચાવીને ખાય, ચાવ્યા જ કરે. ઘણી વખત તો 30, 40, 50, 100 100 વખત બધા ખાવું, મોઢામાં શું કરે છે આ, ચાવ્યા જ કરે. જ્ઞાનેશ્વર સ્વામી કીધું કે સ્વામી ગળી જાવ ને, તો મહંત સ્વામી કહે કે ના, આ બરાબર છે, આમ જતું નથી અંદર. તો કે દવા તો ગળી જાવ છો, દવા છે ને ફટફટ, હા, 1 2 3 4 સીધી અંદર જ પાણી વગર ગળી જાય. તો કે દવા માનીને ગળવા લાગવા. મહંત સ્વામી કસ્ટમ પાકું છે, કે કસ્ટમનું ચેકિંગ પાકું છે, આ ખાવા માટે કસ્ટમનું ચેકિંગ પાકું છે. એટલે એકદમ ચાવ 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 કર્યા જ કરે. હવે તમે જુઓ, આમ તો આમાં અત્યારે બોલાય કે ન બોલાય ખબર નહીં, પણ ઝાડાને પાતળા થવું હોય થોડું ઘણું તો જો તમે ચાવીને ખાવ ને તો તમે ડૉક્ટરોને પૂછી જોજો કે આપણા મગજની અંદર છે ને સંતોષનું એક કેન્દ્ર છે, એને સેન્ટર ઓફ સટાયટી કે. તો લગભગ 15-20 મિનિટ થાય ને એટલે બ્રેઇન કે બહુ થઈ ગયું તને હવે, એટલે વધારે ચાવો તો ઓછું ખવાય ને, એટલે 15-20 મિનિટમાં કહેશે તું ભરાઈ ગયો ભાઈ, તૃપ્ત થયો. પણ ઓલું 5 મિનિટ 7 મિનિટમાં આખો ઢગલો કરી દે અને પછી થાય. આ તો મહંત સ્વામી મહારાજ જો પછી તમે કોઈની પાસે પરાણે કરાવો ને, આ સ્વાદ વસ્તુ એવી છે ને હાલું કે માણસ બિચારા ગ્રહસ્થ કે કમાઈએ છે જ ખાવા માટે, ભાઈ તો શાંતિથી ખાવા તો દો, એવું એના મનની અંદર હોય. વજુભાઈ શેઠ એવું બોલતા, કમાય છે એના માટે તો ખાવા તો દો તમે. પણ હવે જો તો મહંત સ્વામી મહારાજનું આ અંગ કશું સ્વાદ આવે નહીં. બાપાનું અસ્થિ વિસર્જન ગોંડલની અંદર હતું ને તે વખતે જનમંગલ સ્વામી કઢી બનાવેલી, ડૉક્ટર સ્વામીને આપી, બીજા સંતોને આપી. ડૉક્ટર સ્વામી બહુ રાજી થયા, 80% આપી દીધા. મહંત સ્વામી બેઠા હતા કે મહંત સ્વામીને આપો, કેટલા ટકા આપે? મહંત સ્વામીને કઢી આપી. પછી ડૉક્ટર સ્વામી આમ ડિસ્ટન્સ હતું એટલે પૂછ્યું, પૂછો તો ખરા કેટલા ટકા? મહંત સ્વામી કે બધું સરખું છે, બધું સરખું છે, કોઈ સ્વાદ નથી, કંઈ જ નથી, ભાવ જમે છે, નિસ્વાદી નિસ્નેહી વર્તમાન. સગાનો ત્યાગ કરે પછી ગયા એ ગયા, નિર્માની વર્તમાન. આ બહુ મોટી વાત છે, જબરજસ્ત મોટી વાત છે. નડિયાદની અંદર મહંત સ્વામી મહારાજ પધારેલા હતા અને યુવકોએ કવાલી કરી અને કવાલીમાં જે pramukh swami મહારાજને પ્રશ્ન પૂછ્યો તો એક પ્રશ્ન મહંત સ્વામી મહારાજને પૂછ્યો કે આ સૂરજ પૂછે છે, આ ચાંદો પૂછે છે, ગગનમાં ચમકતો સિતારો પૂછે છે કે pramukh swami કોણ છે, મહંત સ્વામી કોણ છે? આ બધી વાત કરી. pramukh swami મહારાજને પૂછેલું ત્યારે સ્વામી વાત કરી હતી કે યોગીજી મહારાજનો હું શિષ્ય છું, સ્વામિનારાયણના સાધુ છીએ, આપણે સેવક છીએ, દાસ છીએ, બધી વાત કરી હતી. મહંત સ્વામી મહારાજને પૂછ્યું કે સ્વામી આપને પૂછે છે આ બધા, આ સૂરજ પૂછે છે, આ ચાંદો પૂછે છે, ગગનમાં ચમકતા સિતારો પૂછે છે, કોણ છે? મહંત સ્વામી કે દાસના દાસ. અહીંયા આગળ પધારેલા હતા. મહાત્મા મંદિરની અંદર pramukh swami મહારાજની શ્રદ્ધાંજલિ સભા હતી. મહંત સ્વામી મહારાજનું સ્વાસ્થ્ય સારું નહોતું અને વિદાય લેતા હતા અને આ ઠાકોરજીની પાસે ત્યાં આગળ જે જગ્યા છે ત્યાં ઊભા હતા અને વિદાય આપવા માટે અમે ત્યાં ઊભા હતા. મહંત સ્વામી મહારાજ મને કહે કે ભગવાનનો ગુનેગાર હોવ ને એવું મને લાગે છે. કેમ? મહંત સ્વામી તબિયત સારી નથી, ડૉક્ટરોએ ના પાડી તમારે દંડવત નહીં કરવાના. ભગવાનને દંડવત થયા નથી તો હું ભગવાનનો ગુનેગાર છું. એકદમ જો દાસભાવ ત્યાં આગળ.
અને એ એમના અંતરની અંદર એવો જડાયેલો છે તો એ તો કરે જ છે, પગે લાગે છે, બધાને પગે લાગે છે. બધા સંતો આરતી પછી જ્યાં સુધી ગાદી પર મહંત સ્વામી મહારાજ આવ્યા નતા, બધા સંતોનો ચરણ સ્પર્શ કરતા હતા. ચરણ સ્પર્શ વળીને, હા, એ બધા પાસે જાય. પૂજા પછી તમે જો બધા સંતો હરિભક્તોને પગે લાગે છે, એ તો લાગે છે. મુનિવત્સલ સ્વામી 2002ની સાલમાં ઇન્ડોનેશિયાની અંદર એક ટાપુમાં સભા કરીને આવ્યા. મહંત સ્વામી મહારાજે મુનિવત્સલ સ્વામીને દંડવત કર્યા એ 2002ની સાલમાં. 1986ની સાલની અંદર ડૉક્ટર હર્ષદને યુવકો અમેરિકામાં ડલાસમાં વાસણ ઉટકતા હતા અને મહંત સ્વામી મહારાજ દૂરથી એમને દંડવત કરતા હતા. આનંદ વિહારી સ્વામી યુવકમાં હતા. 1986ની સાલમાં એમણે ઉપવાસ કરેલો. રાત્રે 11 વાગે મહંત સ્વામી મહારાજ બોચાસણ આવ્યા અને બહુ ગરમી હતી અને પોતે સ્નાન કરીને બહાર આવ્યા. મહંત સ્વામી મહારાજના કપડાં ધોતા હતા. મહંત સ્વામી મહારાજ બાથરૂમને દંડવત કરતા હતા. પેલા બહાર આવીને કીધું, સ્વામી કોને દંડવત કરો? એ કે તમે મુંબઈ છોડીને આવ્યા, તમને આજે ઉપવાસ છે, છતાં પણ તમે આ સેવા કરો છો અને યોગીજી મહારાજ યુવકોને જોઈને બહુ રાજી થતા, એટલે હું તમને દંડવત કરું છું. જુઓ, હવે આ બધા પ્રસંગો તો કોઈને ખબર જ નતા, પણ આવું બધું થયું. અપમાનના પ્રસંગો બનેલા છે. એ જ્યારે પાર્ષદમાં હતા, અડવાળ ગામમાં ગયા તો અડવાળની અંદર ત્યાં આગળ મહંત સ્વામી મહારાજ પત્રલેખન કરતા હતા તો ભીત ઉપર પહેલેથી આવું ઓશીકું હતું. પણ અડવાળમાં બધા જ્ઞાની બહુ, અડવાળ, કંથારિયા, આખો જે વિસ્તાર છે ને બહુ જ્ઞાની. એટલે આમને જોઈને એમના જ પેલાની અંદર બોલ્યા, સદગુરુનો બેટો થઈ ગયો છે, આ અત્યારથી આ રાખ્યું છે, કારણ કે જમાનામાં સદગુરુ હોય તો ગાદી તકિયો હોય, બાકી આ પાછળ તકિયો ના હોય. મહંત સ્વામી મહારાજ બોલ્યા નહીં, તકિયો તો કાઢી નાખ્યો, એમની સામે સ્મિત કર્યું, કોઈ કડવાશ નહીં. પણ જિંદગીની અંદર મહંત સ્વામી મહારાજ તકિયો કાઢી નાખ્યો, પોઝિટિવ લીધું. પછી pramukh swami મહારાજ ખટકો રખાવતા, મહંત સ્વામી મહારાજ આવે તો ગાદી તકિયો રખાવે. પણ અમને યાદ છે, જેટલી મિટિંગોમાં હોય એ નીચે ગાદી ઉપર pramukh swami મહારાજ જમીન ઉપર બેઠા હોય, બધા સદગુરુ સંતો જમીન ઉપર બેઠા હોય. અને કેવી રીતે બેસે, માની લો આમ ચોરસ પેલું બેઠક હોય ને ગાદી, તો ગાદીના એક ખૂણાની અંદર એ ટેકો લે નહીં, એ આગળ આવીને બેસે. એક પલોઠી છે એ ઉપર હોય, બીજી પલોઠી નીચે હોય, તમને કોઈ દાડો સુખ ના આવે. એ એમ જ બેઠા હોય. દેહને શત્રુ માને, એનો કોઈ આદર જ નહીં, કોઈ દેહભાવ જ નહીં. આ પ્રકારે હંમેશા માટે પોતે બેસતા, કાઢી નાખ્યો. એટલે ઘણા બધા આવા બધા પ્રસંગો. ત્રીજી એક વાત કઈ છે, આધ્યાત્મિકતામાં ચૈતન્ય ભૂમિકા છે. આ છે ને હાથ, જ્યોતિષ જુએ તો તમને વાત કરશે કેટલું આયુષ છે, બુદ્ધિ કેવી છે, હૃદય કેવું છે, ગુરુ નડે છે કે શુક્ર નડે છે. આ હાથ જોશે ને કહેશે. ઓર્થોપેડિક સર્જનને બતાવો તો આમ એને માણાને હાડકા દેખાય, હા, હાડકાના ડૉક્ટરને. એમ આપણે જોઈએ છે સ્થૂળ દ્રષ્ટિ, એ આપણને જો ચૈતન્ય ભૂમિકા દેખાય છે. આ અક્ષરમુક્ત, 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 આ બધા જ અક્ષરધામમાં જ આપણે બેઠા છીએ. સ્વામિનારાયણ ભગવાન પણ અહીંયા છે, ગુણાતીતાનંદ સ્વામી પણ અહીંયા છે, ગુરુ પરંપરા પણ અહીંયા છે. બધે એની દ્રષ્ટિ આખી બદલાઈ ગઈ. ઉલટ ભઈ મોરે નયનન કી, આ એમની દ્રષ્ટિ આધ્યાત્મિકતામાં આ વાત આવે. અને ચોથી એક નાની વાત કરીને પૂરું કરીએ કે તાત્વિક દ્રષ્ટિએ આપણે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાની અંદર બધા સંતો હરિભક્તો શું માને છે કે ભગવાન સ્વામિનારાયણ સર્વ અવતારના અવતારી પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છે. એમને રહેવાનું ધામ ગુણાતીતાનંદ સ્વામી અનાદિ અક્ષર બ્રહ્મ છે. આ બ્રહ્મ અને પરબ્રહ્મ એ અનાદિકાળથી માયાથી પરના તત્વો છે. એ ગુણાતીતાનંદ સ્વામીના જ બધા સ્વરૂપો ભગતજી મહારાજ, શાસ્ત્રી મહારાજ, યોગી મહારાજ, pramukh swami મહારાજ અને mahant swami maharaj કોઈ સાધના કરીને સિદ્ધ થયા નથી. એ અનાદિકાળથી સિદ્ધ પુરુષ છે. અને જ્યારથી ગાદી ઉપર આવ્યા અને બધા સંતો હરિભક્તો એમને શાંતિનો અનુભવ કરાવ્યો.